ઉત્તર પ્રદેશમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના વડા અને સાંસદ અસસુદ્દીન ઓવૈસી પર કરાયેલ ફાયરિંગની ઘટનાને વખોડી કાઢી ફરી આવી ઘટના ન બને તે માટે સુરત કલેક્ટરાલયે પહોંચી કાર્યકરોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરત કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમને એ જણાવ્યું હતું કે આઈએમઆઈએમના પ્રમુખ અને સાંસદ એવા અસદુદ્દીન ઓવૈસી અને તેમના કાફલા પર ગત ત્રીજી ફેબ્રુઆરીના રોજ યુપીમાં ફાયરિંગ કરાયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નહોતી, જેથી આવી ઘટનાને વખોડી કાઢી ફરી આવી ઘટના ન બને તે માટે તકેદારી રાખવાની સાથે આરોપીઓ તથા આરોપીઓ સાથે જોડાયેલા સંગઠનો સામે પગલાં લેવા માંગ કરી હતી.
મારું નામ અબ્દુલ બશીર શેખ છે. હું સુરત શહેર યુવા પ્રેસિડેન્ટ છું મજલિસ ઓલ ઇન્ડિયા ઇત્તેહાદુલ મુસ્લિમીનમાં.
અચ્છા, સુરત કલેક્ટર કચેરી કોને સંબોધીને શું રજૂઆત કરવા માટે આવ્યો?
આજે અમે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા કે કાલે એક ઘટના ઘટી જેમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ બેરેસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ ઉપર ફાયરિંગ થયેલી ચાર રાઉન્ડ, અને એ બાબતે અમે ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિરભાઈ કાબલીવાલા સાહેબે આવેદનપત્ર આપવાનું કીધું. અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને અમારી એક માંગ છે રાષ્ટ્રપતિથી અને ભારત સરકારથી કે એ લોકોના પાસે જે હથિયાર આવેલા હતા એ હથિયાર ક્યાંથી આવ્યા છે એની તપાસ કરો, કોના સંગઠન અને કયા આતંકવાદી સંગઠનથી એ લોકો જોડાયેલા છે એની આપણે તપાસ કરો, અને તપાસ કરીને જે લોકો સજાના પાત્ર છે એને યોગ્ય સજા આપીને અમારે નિર્ણય કરો અમારો.
યુપીમાં અસદુદ્દીન ઓવૈસી પર થયેલા ફાયરિંગની ઘટનાને સમગ્ર દેશમાં એઆઈએમઆઈએમએ વિરોધ કરી આવેદનપત્ર આપી આરોપી સામે પગલાં લેવા માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.